Ram Ram Sitaram, જય માતાજી, હર હર મહાદેવ હર. Good afternoon, good evening. કામ ફિનિશ કરીને જઈએ. મારે ગાડીની બેટરી બદલાવવાની હતી. નીરજભાઈ કીધું તું બેટરી બદલાવવાની છે, તો હજે બદલાવી નથી, તો કાચ હવાની ગાડી ન ઉપડી. અને જેમ્સે હવારે લિફ્ટ આપી હતી. Thank you James. અને thank you, you welcome, thank you.
You're welcome. You're welcome.
અને અટાણે કામ ફિનિશ કરીને જઈએ ઘેર, જેમ્સ ડ્રોપ કરવા આવે. અને અટાણે લગભગ ગાડીની બેટરી બદલાવી નાખ્યું આપણી. તો આગળ જાવું ઘેર અને ગાડી લઈને જાવું ગેરેજી બદલાવવા. અને આજનું વેધર આવું કંઈક છે, તડકો ને મસ્ત નાઇસ વેધર છે આજ. તો અટાણે લગભગ સાડા પાંચ જેવું વાગ્યું, સાડા પાંચ વાગ્યા અને ઘેર જઈએ ફિનિશ કરે. આગળ આ રસ્તે આપણે ઘણી વાર નીકળીએ તો આ રસ્તો જોયેલો જ છે તમે. અટાણે ઝાડવા બધા મસ્ત કોરેગા ને આપણે બેઠા સાઈડમાં, પેસેન્જર સાઈડમાં, ને જેમ ચલાવે તો એવું કંઈક છે. Okay, so James, finish work, then what are you doing after?
Go home, have a bath, and eat my dinner and chill.
Bath and then okay, chill, relax.
Relax.
<laughs> Yeah, because hard work, you know.
Yeah, relax.
Yeah, so James એ થાકી ગયો આજ, આખો દી કામ કરે કરે ને ઈ કે ઘેર જે બાથ લીહે પછી રાઉન્ડ હે ને જસ્ટ, તો થોડોક ફરવા જહે, આટા મારી હે. અને બહુ એકલા માણસ, is good person, you know, nice person, yeah. તો અમે એ બે ઘેર જાય, થાક્યા પાક્યા હે, બે ફ્રેશ થાય હે, ઈ એને ઘેર જાય, હું મારે ઘેર જાય. મારે ગાડી રિપેર કરાવવા જવું તો રિપેર કરાવે. અને થોડીક વાર પછી મળ્યા, આપણી ગાડી લઈને જઈએ નીરજભાઈ પાસે અને બેટરી બદલાવવાની છે તો બેટરી બદલાવીએ. Okay James, then thank you very much.
No problem. You're welcome.
You welcome.
You're welcome.
તો જેમ્સ એની છોકરીને લેવા ગયો, એ અહીંયા કામ કરે બાજુમાં. તો પછી મેં કીધું હાલો હું બાજુમાં જ છે તો હાલ એમ વ્યો જા, તું તારી છોકરી ડોટર છે ને એની ડોટરને લેવા ગયો. તો એવું કંઈક છે, મસ્ત મસ્ત વેધર છે. આપણી થોડુંક હાલે જઈએ તો મજા આવે ને, થોડુંક હાલવું જોઈએ. આજ ગાડી રિપેરિંગમાં હે તો અટાણે રિપેર થઈ જાય લગભગ. તો જુઓ રસ્તાને લેસ્ટરના આજુબાજુના. હું કામીથી હાલે ન જવાનું તો આજ કે થોડુંક હાલવું જરૂર છે. આ દેહમાં આખો દી ગાડીમાં બેસવાનું, પાછું મારે હું ડ્રાઇવિંગ કરતો હોય ને પછી ડિલિવરી કંઈ એવું કરતો હોય તો પછી થોડીક વાર હોય કામને પાછું વરે ડ્રાઇવિંગ કરવાનું, એટલે આખો દી. જ્યાં મેકડોનલ્ડ છે અને મેકડોનલ્ડમાં ગાડીથી જ ઓર્ડર કરી દઈએ ને ગાડી પાછી બાજુમાં આવે એટલે એ દે દઈએ, એટલે હાલે ને કાંઈ ઉતરવાનું જ નહીં. આ મેકડોનલ્ડ છે ને આવી ટ્રાફિક અટાણે બહુ હોય, માણસ છૂટે ના, ચાર વાગે છૂટે, કોઈ પાંચ વાગે છૂટે, બહારથી આવતા હોય અને આ રીતના હાલવાનું અલગ હોય. અહીંના માણસને તો બધાને ખબર જ છે, પણ આપણે ઇન્ડિયામાં બધું ડિફરન્ટ હોય ને આમ થોડુંક આ રીતના હોય. આ ટ્રાફિક લાઇટ છે, તો આ માણસની નીકળવું હોય તો આ સાપ દબાવી દઈએ એટલે આફળા જોઈ ઊભા રહી જાય, નકર ન ઊભા રહીએ ત્યાં સુધી. અહીંયા જો આ સાપ આવે, જો આ સાપ આવે ને વેઇટિંગ નિશાની બતાવે, પછી આપણે ઊભવાનું, પછી આ લાલ લાઇટ આગળ થાય એ ગ્રીન થઈ જાય એટલે પછી નીકળવાનું, એવું કંઈક છે. મારે કાલે પ્રમણેથી રવિવારે ગાડી ન ઉપડી એટલે નીરજ આવ્યો હતો, આપણો મેરનો જ છોકરો હે, એ ચાલુ કરે ગયો ને પછી કે હાલે તો હા કે જા ગ્રીન થાય એટલે નીકળે જવાનું. ને આ બાજુ છે તો આ બાજુ વેઇટ કરવાની. તો એ કે જ્યાં સુધી હાલે ત્યાં સુધી હાકી કે અને પછી બદલાવ નાખીએ. તો આજ પાછી હવાની ગાડી ન ઉપડી, જો પાછી ગ્રીન થઈ ગઈ એટલે એવું નીકળવાનું, એટલે ન ઉપડી તો પાછો મારા ભેગો કામ કરે એ ભાઈ આખડી મણી ઉતાર્યો ને એ ભાઈ જ છે, અને એ મને હવાની લેતો ગયો તો કાંઈ મેં પાછો અટાણે એ મને લેતો આવ્યો, પણ એની છોકરીની લેવા ગયો ને તો કાંઈ મને આ ઉતાર દે તો ધીરે ધીરે વ્યો જાઉં અને થોડુંક હાલવું જરૂરી છે ને. પછી તો મેં કીધું હાલો આજ હાલીને જઈએ આપણે.
આ બાજુ ખબર નહીં કોઈ દી ગો ને તું નીકળાતું તો એ કાંકથી એવું કંઈક છે. અટાણે બહુ મસ્ત વેધર છે, લગભગ કેટલી સત્તર અઢાર ડિગ્રી છે ને ગરમ નથી ને ઠંડુ નથી, તો એવું કંઈક છે. એકલા છે ને મારે કાયમીથી હાલે ને જો હું જા ને તો લગભગ કલાક ઉપર થઈ જાય. પણ મારે ભેગો કામ કરે છે ઓલો ભાઈ એકલી હું તો ને જેમ્સ, એની મને બાજુમાં ઘરની બાજુમાં જ ડ્રોપ કર્યો થોડુંક, તો જે તો ત્યાંથી અડધી કલાક તો થાય. પહોળા જ છે. તમે બી રસ્તાના જુઓ બધું આ એકલા આનું બધું કઈ રીતના માણસ રહીએ આવું કંઈક. ખબર નહીં આજથી જવાતું હોય કે નહીં. I don't know. I think it's close છે આ. હા હા નથી જવાતું તો આ બંધ જ છે, આ જવાય નથી. આપણે પાછા જઈએ તો આવું કંઈક છે. કાલે વિડીયો હે ને નહોતો મુકાણો કે હમણાં ગાડી વાહે પડી ગઈ બે ત્રણ દિવસ, એ ચાલુ ન થઈ. એ પાછી વરે એના વાહે હતો તો પાછી બેટરીનું કીધું તો બેટરીનો ઓર્ડર કર્યો આજ, લગભગ આજ આવે જાય. તો આગળ લગભગ ફોન કર્યો તો નીરજને, તો એ કે ઓર્ડર કરી દીધો, તો લગભગ આજ થઈ જશે ગાડી. ને કરો ઓલો ભાઈ છે એ લેતો જશે. આપણે કાંઈ ને આપણે હાલવું થોડું કંઈ પ્રોબ્લેમ નથી, એટલો હાલવાની મજા આવે. આવું કંઈક રસ્તા છે, જોતા જાઓ તમે ભેગા. અને ઇન્ડિયામાં અટાણે ફૂલ ગરમી છે અને અહીં પણ વેધર તો કંઈક એવું જ છે, ઠંડુ ને ગરમ, ઠંડુ ને ગરમ. બહુ ઠંડી નથી ને અટાણે ગરમી નથી બહુ. તો અટાણે જોવા લાઈન ટ્રાફિક થઈ ગઈ, અટાણે જોરદાર ટ્રાફિક હોય અહીંથી. અહીં તો અઢી ત્રણ વાગે છોકરા છૂટે ને ત્યારથી ટ્રાફિક ચાલુ થાય અને લગભગ છ સાત વાગ્યા સુધી આવીને આવી ટ્રાફિક રહે રસ્તા. અને ગાડીઓ કરતા માણસ સાયકલ લઈને વહેલા પૂગી જાય કે આમ જતા હોય કાંઈ બાજુ બાજુમાં કે.
તો એવું કંઈક છે. અટાણે જો બધા ઝાડવાને એકદમ કોરે જાય અને વિન્ટર આવે, ઠંડી આવે એટલે હાવ પતે. તો અટાણે હે ને આ દેશમાં માણસો બિચારા છોકરાને જે આપણે આવ્યા ને એ કામ ને તો એટલું હજુ નવા હવા આવ્યા ને પૈસા ખર્ચે ખર્ચે ને આવ્યા બિચારા અને કામ આ ને, તો અટાણે થોડીક આની પોઝિશન કામ પ્રત્યે થોડુંક કામ ઓછા હે ટૂંકમાં, એટલે એવું હે. તો વા જો પાછી વા એક ટ્રાફિક લાઇટ આવી સો માણસની, પછી માણસ આ રીતના પછી નીકળી જાય. તો આ સાઈડ આપણે નથી ગયા કોઈ દી જાય હજી કે કે આ મકાનું જો આ રીતના હોય. હા, તો લગભગ વિડીયામાં તમે જોયા છે, આ દેશમાં ઘણા આપણા બનાવે વિડીયા તો. અને અટાણે કેટલા વાગ્યા? લગભગ સોક વાગ્યા છે, સોક. તો આવું કંઈક છે. જો આ રીતના ઘર હોય અને આપણે ખોરડા નરિયાન હોય એ રીતના નરિયાન હોય ને કાસુ ને બધા એ રીતના હોય. અટાણે તો ન્યાય લગભગ થેગા એવા બધા આપણા ને જે અહીંના જે ત્યાં પણ. તો આ રીતના રસ્તાઓ અને ઘરું હોય બધા આ રીતના. સારું છે, મહેનત કરીએ તો બધે સારું જ છે ભાઈ. અને કેટલો ટાઈમથી હાલ્યો નથી નથી હા હા થઈ જાય કે ઘેરથી ગાડીમાં બેસી જાય ને ગાડીમાંથી પાછા કાયમી વાહન જ લઈ લઈએ, એટલે થોડુંક હાલવું જરૂરી છે. હાલીએ નહીં એટલે પછી આપણી થાકોડો લાગે. એવું હે ભાઈ. એ આપણે અહીંયાથી ખબર નથી એની સડેતા ગયા, પણ જોઈએ કાંક રસ્તો થઈ છે. લગભગ પાર્ક જ આવે આ બાજુ, મને કે આથી પાર્ક આવે બાજુ. હાલ્યા જઈએ, આ ફળું કીકતા આવી છે ને.
જો ઓલી કબૂતરા ને કકુડા ને એ જાય ઉડે. તો આ કંઈક રોડ ભૂચકો, હવે ખબર નહીં કે ગમ જતો હોય. મેઇન સ્ટ્રીટ આવી, હવે ખબર નહીં મેઇન સ્ટ્રીટ કાં જતી હોય. એ આપણે લેફ્ટ વળી ગયા બાજુ. આ કંઈક સ્કૂલ કાંઈ છે લગભગ મને. ઓ યસ, પાર્ક આવ્યું આપણે. પાર્ક હોય કે ખબર નહીં. બસ સ્ટેન્ડ આ ઓલું છે, આપણે બધાની બિચારા હુતા આરામથી. રિમેમ્બર એવું કંઈક છે. જો આ રીતના હે રસ્તાને. વેધર બહુ હાઈકલા હે આજ, મસ્ત હે, ઠંડુ ઠંડુ, ગરમી કે કંઈ નથી એટલી બધી. જો આ નાઇસ કંઈક છે. એને હું પેલું તોડિયાનું આવું કંઈક છે. હાઈ ક્લાસ છે. આજ હાલે હાલે ને થાકે રે. હા, જો પંજાબીની શોપ છે, પીઝાની કે આવું કંઈક છે બધું. મસ્ત હે બધું. માણા કોઈની કંઈ આ બહુ કોઈની બીજાની કામથી જ મતલબ હોય, કામ કરે, કામી જાય, કામીથી ફિનિશ કરે, ઘેર જાય, ઘેર નાહી ધોવે, ફ્રેશ થઈ બેઠા હોય, ટીવી જોવે, કોઈ થોડીક વાર ફેમિલી સાથે બેસે ને પછી સુવે જાય. સવારે પાછું એ જ રૂટ. એટલે લાઈફ છે ને આની બહુ હાર્ડ છે થોડીક અને ટાઈમ ટેબલવાળી છે. આ તમે એની કે આપણી મરજી થાય ત્યારે બેસી જાઉં કે કામી જઈએ, એટલે કામ ઉપર આપણે કંઈ પણ ન કરે, બેસી ગઈએ કે કંઈ ન થાય. આપણી કામમાં પ્રોપર ટાઈમ દેવાનો જ અને બ્રેક પડે ત્યારે જ આપણી બ્રેક લેવાની, અડધી કલાક હોય કે પંદર મિનિટ હોય કે જે હોય.
તો એવું છે આ દેશમાં. એટલે બહુ કંઈ જો આ બાજુ આ એક છે ને આ બસ સ્ટોપ છે, બસ આ ઊભી રહે અને આમ ટાઈમ ટેબલ ઉપર આવતી હોય. આજ ઘણું હલવાનું થયું કે આવા બધા રસ્તા હોય અને ગાડીઓ જો આ રીતના બહાર જ પડી હોય. કોઈ ગેરેજમાં તો જો આ ગેરેજ છે, પણ લગભગ કોઈ ગેરેજમાં ન રાખે, આ રીતના બહાર જ પડી હોય. અને ઘર હોય તો જો આ ગેરેજ છે જ્યાં, તો એ ગેરેજમાં એ નથી રાખતા, બારે બાર પડી હોય આ રીતના. અને આપણી થોડુંક ત્યાં ધૂળ ને ખારાશ ને હોય એટલી થોડીક વધારે ગાડીઓમાં કાટ ને અંતે લાગે, પણ આ કંઈ કોઈને કાટ બાટ લાગતો નથી કંઈ. અને આ બંગલા છે જ્યાં બધી, આ કેવું મસ્ત ઘર છે. અમુક અમુક ઘર મોટા મોટા છે. બીજું એક ઓડબી સાઈડ એરિયો છે ને, એ એરિયામાં બહુ મોટા મોટા ઘર છે. આ પાર્ક છે. આ તો આપણે ઘણી વાર આવ્યા હતા. આજે હાલે નીકળ્યો તો આ બાજુ થોડુંક ઇઝી પડે. તો પાર્કમાં બધા જો છોકરા રમે મસ્ત મસ્ત. આ પાર્કમાં તો ઘણી વાર આપણે આવ્યા. મસ્ત ખુલ્લું ખુલ્લું પાર્ક છે. ક્રિકેટ રમતા હોય જો ક્રિકેટ રમે.
ક્રિકેટ રમે જોરદાર. આવું કંઈક છે, મસ્ત વેધર અટાણે હાઈ ક્લાસ છે અને ઓલા ક્રિકેટ રમે જો મસ્ત રીતે મજા આવે. જો શોટ મેં આ બધા અટાણે ફ્રી થાય તે રમતા હોય. જો શોટ માર્યો અને મોટું ગ્રાઉન્ડ હશે. સર કેસ પણ ન થયો. તો આજ તો બહુ જો એવું છે ને, ઘેર પૂગવા આવ્યો, થોડીક વાર છે જ, લગભગ અડધેથી હું હાલે ને આવ્યો તો એ મને છે કે પોણી કલાક જેવું થઈ ગયું. નીરજનો આગળ ફોન આવ્યો હતો, બેટરી આજ તો નહીં આવે કે ટોયોટામાં એની ફોન કર્યો હતો, તો ટોયોટા વાળાએ કીધું કે કાલે નવ વાગે આવી. તો આપણે કાલે પણ લગભગ જેમ્સની કેવું છે અને હાલે ક્યારેક એવું હોય તો બીજે એક બે જગ્યાએ કીધું હતું પણ નહોતું બરાબર બેટરીની પ્રાઇસમાં, અને ઓરિજિનલ બેટરી ટોયોટાની ગાડી છે એટલે ટોયોટામાંથી જ મગાવે તો સારું. તો નીરજ કે ઓર્ડર કરી દીધો, કાલે નવ વાગે આવી જાય અને કાલે બપોર પછી આવે ટાણે ફિનિશ કરે કાંઈ ને પછી બદલાવે આવી. તો ટાણે એવું કંઈક છે. ઘેર ભૂગવા આવ્યો એવું થોડુંક દૂધ ને લેવું તો લઈ લીધું. રસ્તામાં એક દુકાન આવે હતી અને એવો ઘેર જાય. આજ તો બરાબર હાલે ને જમોડો લીધો, એટલું કોઈ દી હમણાં નતા લ્યો, એટલે થાકી જઈએ. કાંઈ હાલતા હોય તો વાંધો ન આવે, પણ વેધર સારું છે એટલે વાંધો નહીં, મસ્ત છે અટાણે, ઠંડુ નથી ને ગરમ નહીં.
તો ઘેર પૂગવા આવ્યા તો આજનો વ્લોગ આજ રાખીએ. રસ્તાનો ની હે મસ્ત જોજો, લાઈક શેર કરજો. તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, હર હર મહાદેવ હર.